માસ્તર, પ્રાથમિક શાળા જીતાલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આજે તારીખ 24/7/2025, ધોરણ 6થી 8માં ભણતા બાળકોનો લાઇફ સ્કીલ બાળમેળો. આ બાળમેળાની અંદર ડીજીટલ પેઈન્ટીંગ કેવી રીતે થાય એ અંતર્ગત શાળાની કમ્પ્યુટર લેબમાં ધોરણ 7 અના બાળકોને અહીં લાવવામાં આવ્યા છે. બાળકો કમ્પ્યુટર ઉપર ડીજીટલ પેઈન્ટીંગ કેવી રીતે થાય તે અહીં કરી રહ્યા છે. તો આપણે જોઈશું બાળકોએ કેવા કેવા પ્રકારના ચિત્રો દોર્યા છે. અહીં ભાર્ગવી વાસિયા અહીં બેઠા છે. એણે પણ સરસ મજાનું આ રીતે ચિત્ર એણે પોતાનું દોર્યું છે. બતાવો ચિત્ર. સેવ કર્યું છે? કર્યું છે? નથી કર્યું. ઓકે. થોડું એને પ્રેઝન્ટેશન બનાવ્યું છે. પાવર પોઈન્ટમાં થોડું એના પોતાનું નામ લખીને એ પ્રેઝન્ટેશન કર્યું છે. આ વિદ્યાર્થીની છે મહેજબીન, મહેજબીન એનું નામ છે. સરસ મજાનું પેઇન્ટિંગ ઘરનું એણે જાતે જ દોર્યું છે. બતાવો આમ. હા, થોડુંક આને ઝૂમ કરી દો, ઝૂમ કરો. હા, એણે હજુ કર, હજુ કર, આખું ડિસ્પ્લે પડે એટલે. હા, એણે સરસ મજાનું કમ્પ્યુટર પર એણે જાતે જ ચિત્ર બનાવ્યું છે. બે ઘર દોર્યા છે, સરસ મજાના કલર પણ કર્યો છે, સૂર્ય પણ બતાવ્યો છે. સૌથી પ્રથમ ચિત્ર પૂજા, આ બાજુ જો. હા, નામ છે પૂજા અને સૌથી પહેલું ચિત્ર એણે દોર્યું છે. ખૂબ હોશિયાર વિદ્યાર્થીની છે. એણે પણ એક સરસ મજાનું ચિત્ર દોર્યું છે, તમે જોઈ શકો છો. થોડુંક ઝૂમ કરો, ઝૂમ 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 ઝૂમ, એટલે આમ.
કેટલું કર્યું?
હા, ઝૂમ કરી દેવાનું, આખું આખું બતાવવાનું થોડુંક જ. હા, બસ. આ ચિત્ર સરસ મજાનું દોર્યું છે. કલર પણ જુઓ તમે, કલર પણ તમે જોઈ શકો છો, ખૂબ સરસ છે. આ ચિત્રો બાળકો જાતે દોરે છે અને જાતે જ એ ફાઇલને પોતાનું નામ આપી સેવ પણ કરે છે. અહીં શું નામ તારું? હે, માધવી. માધવીએ પણ આ એક ચિત્ર દોર્યું છે, દિલનું ચિત્ર દોર્યું છે. દિલની અંદર બે આંખો બતાવી છે. ખૂબ સરસ. માધવી, આ બાજુ મોડું, આ બાજુ જરા જુઓ. હા, ઓકે. આ માધવી છે, એની સાથે પ્રિયંકા પણ બેઠી છે. હવે આ ચિત્ર જુઓ. આ ચિત્ર ગુંજન અને માનસી, માનસી ને પલક, માનસી અને
પલક.
પલક, સોરી, પલક અને ગુંજને દોર્યું છે. થોડુંક હજુ થોડુંક એને સફાઈ કરવાની જરૂર છે, છતાં પણ પ્રયત્ન ખૂબ સરસ છે. ગુંજન, આ બાજુ જુઓ જરા. હા, સરસ સરસ સરસ. ચાલો, હવે આ એક ચિત્ર દોર્યું છે ઉર્વશી જાડિયા, સુગંધ કુમારી અને સુનીતા. એણે આઈફોન બનાવ્યો છે બંને. આ જરાક થોડું મોડું તાળું, જરાક આમ થોડુંક. હા હા, સરસ મજાનો આઈફોન. થોડુંક હજુ થોડુંક નાનો કર, નાનો. સરસ સરસ મજાનો આઈફોન એને કર્યો છે, દોર્યો છે, સરસ મજાનું છે, બરાબર. ખૂબ ખૂબ અભિનંદન એમના. જરાક ફોટા લઈ લો, કેમેરામાં લઈ લો, થોડુંક નાનું કરો. હા, લો. હા, આની બાજુ, ઉર્વશી બાજુ. હા, સરસ મજાનો આઈફોન સૂરજે દોર્યું છે, સરસ મજાનું છે. સૂરજ, આ બાજુ જુઓ જરા, એનું મોઢા જરા. હા, ઓકે ઓકે, વેરી ગુડ બેટા. હવે કંટ્રોલ એસ કરીને એ ચિત્રને સેવ કરવાનું છે. ભૂસીને નામ તમારે પોતાનું લખીને એને સેવ કરવાનું છે. શું નામ તમારું? હે, એમણે પણ પ્રયત્ન કર્યો છે આઈફોન દોરવાનો. બંને મિત્રોનો ખૂબ સરસ મજાનો પ્રયત્ન છે. શું નામ? હે, અક્ષર, અક્ષર વસાવા. સરસ મજાનું આઈફોન અને બાજુમાં એણે સરસ મજાનું ચિત્ર દોર્યું છે. એનું જરાક લઈ લો. અક્ષય, આ બાજુ. હા, બાજુમાં કોણ છે? જય. આ બાજુ જુઓ. જયે પણ સરસ મજાનું ચિત્ર દોર્યું છે, તમે જોઈ શકો છો, બરાબર? કેટલું સરસ ચિત્ર છે. હવે કલર કરવાનું બાકી છે. જયનો ફોટો લઈ લો જરાક. હા, ઓકે, વેરી ગુડ બેટા. કોણે દોર્યું છે આ? હસાન, હસાન. હા, અને બાજુમાં અલ્પેશ પણ છે, એમણે પણ સરસ મજાના ચિત્રો દોર્યા છે. કલર કામ થોડું બાકી છે હજુ, એ પણ કલર કામ કરશે. આ બાજુમાં વિરેન, વિરેન પણ છે, એ પણ જોઈને થોડો શીખી રહ્યો છે. સોહાના, સોહાના વસાવા, સોહાના વસાવા, એણે પણ સરસ મજાનું દોર્યું છે, એ પણ થોડું એડિટિંગ કરી રહી છે. ખૂબ સરસ, અભિનંદન સોહાના. આ બાજુ જરા જરા જુઓ. હા, જરાક એમને પણ થોડું નાનું કરીને એનું મોઢું આવે એ રીતે. હા, કીર્તિ ધનરાજ, ખૂબ સરસ, બરાબર, ખૂબ સરસ. એણે પણ સરસ મજાનું ચિત્ર દોર્યું છે. ખૂબ સરસ સરસ, કીર્તિ ધનરાજ. અને આ ચિત્ર છે અમારા મેડમ, કે તો ચાલે, ડાન્સર મેડમ છે, ખૂબ સરસ મજાનો ડાન્સ કરે છે, પ્રીતિ. પ્રીતિએ પણ સરસ મજાનું પેઇન્ટિંગ કર્યું છે. એટલે તમે જુઓ છો કે આ બધા આ કમ્પ્યુટર લેબ તમે જોઈ શકો છો કે આ કમ્પ્યુટર લેબમાં બધા બાળકો બેઠા છે. આ સ્પેશિયલ પ્રાથમિક શાળા જીતાલીની કમ્પ્યુટર લેબનો સદુપયોગ થતા અહીં જણાયો છે, કારણ કે આજનો યુગ એ ડિજિટલ કમ્પ્યુટરનો યુગ છે અને જ્યાં સુધી બાળક કમ્પ્યુટરમાં કે મોબાઈલમાં જો કંઈક ન કરી શકે તો એ જમાના સાથે તાલ ન મેળવશે અને પાછળ પડશે. એટલા માટે આજના બાળમેળોનો વિષય હતો લાઇફ સ્કીલ બાળમેળો અને એમાં પણ ડીજીટલ પેઈન્ટીંગ અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કેવી રીતે કરી શકાય એની વાત અમે કરવાના છે. આભાર. જય હિન્દ, જય ભારત.